ઓમ તત્સત. રાધેકૃષ્ણ, રાધે શ્યામ. પુસ્તકનું નામ છે તત્વરસ ભાગ એકમાં રેકોર્ડિંગ ક્રમાંક એકતાલીસ. રાધેશ્યામજીના મુખે બોલાયેલી વાણીના ઉતારા પરથી તારીખ ત્રીસ ચાર એકાણું. પરમ ભાગવત મહેતા નરસિંહનું સાચું દર્શન, પદ નંબર નવ. હું સદા દીન તું દયાળ દામોદરા, હે દીનાનાથ જો તું વિચારી, ચરણને શરણ આવ્યો કૃપાનાથ હું તું લે સંભાળ ગોપાળ મારી. આ પદ પૂર્ણ થયે રાધેશ્યામજી પોઢ્યા છે. સાંજના સાડા છ વાગ્યા છે. કેટલાક બહારના સત્સંગીઓ આવ્યા છે. આ પદ કોઠારિયાના સત્સંગી સુરીલા અવાજે ગાય છે. આજે એક સત્સંગીએ મને નોંધવા જેવી વાત કરી કે રાધેશ્યામજીના અંતરચક્ષુ હંમેશા સૂર્ય દર્શન કરતા હોય ને બાહ્ય જગતમાં રાત્રિ કે દિવસ છે તેનું એમને બાહ્ય જ્ઞાન હોતું નથી. આહા, વિચારો કેવી ઊંચી સ્થિતિમાં રાધેશ્યામજીનો આત્મા વિચરી રહ્યો હશે. આગળ કૃષ્ણ કીર્તનાવલી ભાગ એક પદ નંબર છત્રીસ. મેરે ભક્ત વત્સલ ભગવાન, નંદ નંદન ઘન શ્યામ મેરે ભક્ત વત્સલ ભગવાન, સ્તંભથી પ્રગટી પ્રહલાદ પાડ્યા, અસુર હણ્યો બળધામ. નરસિંહ અદ્ભુત રૂપ ઘોર પણ વત્સલ વાલ છબી ધામ મેરે ભક્ત વત્સલ ભગવાન. આ કડી પૂર્ણ થતા રાધેશ્યામજીએ સમજાવ્યું કે નરસિંહ રૂપ ઘોર પણ વત્સલ છબીધામ કેમ થયું? જ્યારે નાનો પ્રહલાદ તેમની પાસે ગયો તો ગાય જેમ વાછરડાને ચાટે તેમ ચાટવા લાગ્યા. આગળ કૃષ્ણ કીર્તનાવલી ભાગ એક પદ નંબર બસો ચોત્રીસ. હે કાનડ કાળા, તારી એ ગતિ સાવ ન્યારી, અગમ ગતિ તારી ન્યારી રે, અરે તેનો ભેદ ન પાવે પુરારી રે. કાનડ કાળા, તારી એ ગતિ સાવ ન્યારી. આ પદની એક એક કડી ખુલાસાવાર રાધેશ્યામજી ફરી ફરી ભારપૂર્વક એક જ વાત બતાવે છે કે ભગવાનની ઈચ્છા સિવાય કંઈ થઈ ન શકે, ભગવાનની કળાને કોઈ પહોંચી શકે એમ નથી. આગળ કૃષ્ણ કીર્તનાવલી ભાગ એક પદ નંબર એકસો ઓગણીસ. માધવ લ્યો ને કોઈ માધવ લ્યો ને, મારે ન જોતા માધવ લ્યો ને, તમે દેજો માં ફૂટી બદામ, હારે કોઈ માધવલ્યો ને. કામ ક્રોધ લોભ મદ જન્મ સગાને મળવા ન દે મને કોઈ જટાણે, એણે મુકાવી માવતર વાટ, હારે કોઈ માધવલ્યો ને, માધવલ્યો ને કોઈ માધવલ્યો ને. આ પદ પૂર્ણ થતા રાધેશ્યામજી કહે છે, માવતર વાટ એટલે અવિદ્યાની રાહ. આગળ તારીખ બે પાંચ એકાણું ગુરુવાર રાધેશ્યામજી કહે, પાંડવોના રાજસૂય યજ્ઞમાં બધું કામ રાજાઓ જાતે જ કરે. યજ્ઞમાં ભગવાનની પ્રથમ પૂજા થઈ છતાં પાતર ઉપાડવા તેઓ ભેટ બાંધી તૈયાર થયા. ભગવાન માટે નાનું મોટું કામ એવું કંઈ નથી, ભક્તના બધા કામ ભગવાન કરે છે. આગળ રાધેશ્યામજી કહે, Ways of saints are mysterious, a blessing can move a mountain. એટલે સંતોના માર્ગો રહસ્યમય હોય છે, એક આશીર્વાદ પર્વત ખસેડી શકે છે. આગળ કૃષ્ણ કીર્તનાવલી ભાગ એક પદ નંબર બાણું. મધુસૂદના જગજીવના શરણ્ય દીનય ભય કરા, પતિત પાવના વરા મધુસૂદના જગજીવના ધ્યાન ધારણા સમાધિ શ્યામ મિલન ચિંતના શ્યામ શ્યામ દર્શાતુર પુકાર નામ દીન મના મધુસૂદના જગજીવના. આ પદ પૂર્ણ થતા રાધેશ્યામજી કહે, દીન મના એટલે હૃદય જેનું નરમ છે તે. આજે રાધેશ્યામજી સ્વસ્થ છે, બેઠા છે, વાતો કરે છે. આગળ રાધેશ્યામજી કહે, ભગવાનને પિતા તરીકે, માતા તરીકે, ભાઈ તરીકે, મિત્ર તરીકે, ગુરુ તરીકે ભજો, સ્વામી તરીકે ભજો. સખી ભાવ અવનવો છે, તમારું ગજુ નથી. આગળ તારીખ ત્રણ પાંચ એકાણું શુક્રવાર સાંજના સાડા છ થયા છે. રાધેશ્યામજી કહે, પાંચ વર્ષની ઉંમરથી મારી માં કહેતા કે તું દેહ નથી. પંચીકરણમાં આવું આવું સાંભળ્યું છે. મારી પાસે સંસારની વાતો બહુ ન કરે. બચપણથી જ માએ રામકૃષ્ણની વાત કરેલ. ફુલેકું નીકળે તો જોવા ન જતો, એક ભગવાનમાં જ ચિત્ત રાખતો. ગામના વૃદ્ધોનો જ સંગ, તે ભજનો કરે અને હું પાસે જ બેઠો હોઉં. સંસારી માણસો ખરા, પણ અંતરમાં ભગવાનનો નાદ હતો. લોકો બહારની ધૂણી જાણે, પણ અંદરની ધૂણી કોણ જાણે છે? આગલા જન્મમાં જો ખૂબ ભક્તિ કરી હોય તો બીજા જન્મમાં પ્રેમના અંશ સાથે જન્મે અને પ્રેમ ભક્તિ કરે. આગળ મથુરભાઈ કહે, સંતના વિરહથી વેદના થાય તો પાપ ધોવાય. આગળ પરમ ભાગવત મહેતા નરસિંહનું સાચું દર્શન, પદ નંબર તેત્રીસ. વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. પર દુખે ઉપકાર કરે તો એ ઉરય અભિમાન ન આણે રે. પર સ્ત્રી જેને માત રે, એ કડી પૂર્ણ થતા રાધેશ્યામજી કહે, આ કેટલાક તો પાળતા જ નથી. એક આંધળો કણબી હતો, તેને કાંધે ઉપાડી કેટલાક રાતે એક સ્ત્રી પાસે લઈ જતા અને સવારે પાછો લાવતા. આવા કામી લોકો પર સ્ત્રીને જોઈ ચંચળ થાય છે. આગળ કૃષ્ણ કીર્તનાવલી ભાગ એક પદ નંબર છોતેર. પ્યારે રાધે રાધે બોલો પ્યારે, રાધે રાધે બોલો, અંતર કે પટ ખોલો, રાધે ભક્તિ પ્યારી પ્રભુ કો, ગુરુ ગમ સે પટ ખોલો પ્યારે, રાધે રાધે બોલો. દીન દુખી મેં દેવ બિરાજે, તપ તીરથ મત ખોળો, સંત ભક્ત મેં બ્રહ્મ પ્રકાશે, પ્રેમ અમી રસ ઢોળો પ્યારે, રાધે રાધે બોલો. આ ઉપરની બે લીટી અગત્યની છે તેમ રાધેશ્યામજી વારંવાર ભારપૂર્વક કહે છે અને વળી કહે છે, દેવ દિવાળીના રોજ આ ભજન સૂજ્યું છે. અને વાત કરતા રાધેશ્યામજી આગળ કહે છે, મનુષ્ય પશુ, પંખી આદિ દરેક ચેતન આત્માની સેવા કરો ને ભગવાનનું નામ લ્યો. આમ ભૂત દયા કેળવો તો જ કાળું અંતર શુદ્ધ થાય. અખંડ ભગવાનનું ચિંતન કરવું એ જ ભજન. આગળ નોંધ છે, શ્રી બેટીજીની કથા હતી. શ્રી કૃષ્ણની આરતી ન કરે. મથુરભાઈ ત્યાં જતા એક મહિનો કથા ચાલી, ત્યાં સુધી આસને ન આવ્યા. પછી એક મહિનો આસને આવવા મથુરભાઈને રાધેશ્યામજીએ બંધિત કર્યા. રાધેશ્યામજી કહે, બેટીજીને આપણા પુસ્તકો મોકલ્યા પણ તેણે વાંચ્યા જ નહીં. હવેલીવાળા ધૂનમાં આવે પણ નમે નહીં અને આપણા ભાઈબંધ હોય તેમ વર્તે. કેવી અક્કલ છે! હવેલીના મહારાજે પણ જ્ઞાની પાસે જવું જોઈએ. સાચો ત્યાગી સર્વોપરી છે. ત્યાગી વૈષ્ણવને ઓળખતા નથી. રાધેશ્યામજી કહે, કિશોરચંદ્ર સમજુ છે, દર્શન કરવા આવ્યા હતા. મેં તેમનો સત્કાર કરેલ, ચોપડીઓ આપી છે, વાંચે કે ન વાંચે. આગળ રાધેશ્યામજી કહે, એક ખંભાળિયાના મહારાજે મને ત્યાં બોલાવેલ, હું ત્યાં ગયો હતો, પગે નહોતો લાગ્યો, તે સમજુ હતો. એક જામનગરના રામદાસ આવેલા હતા, રામની ધૂન કરાવે. દક્ષિણીબાઈ પલંગ પાસે ઊભેલી હતી અને બે બૈરા પડખે રાખે. વળી છપાવ્યું કે ગાંધી પરમાત્માનો અવતાર છે. હું શાંતિભાઈ સાથે ગયો હતો. વળી રાધેશ્યામજીએ આ પ્રમાણે હવેલીના મહારાજોની જેમ જ પુરુષોત્તમલાલજી વિશે કહ્યું કે તેઓ પણ આસને આવેલ, ઠાકોરજીથી દૂર બેસેલ. રાધેશ્યામજીએ તેમને પગે ન લાગવા કહ્યું. કોઠારિયા ગામના એક હરિભાઈએ તળપદી હલકમાં ભજન ગાયું. કૃષ્ણ કીર્તનાવલી ભાગ એક પદ નંબર બસો અગિયાર.
ભાવથી રામ રીઝો પ્રભુ રીઝો. રાધેશ્યામજીને તેમની હલક ગમી એટલે રાધેશ્યામજીએ પૂછ્યું કે કોણે ગાયું? તો એક સત્સંગીએ કહ્યું, હરિભગતે ગાયું. તો હરિભગતનું નામ આપતા રાધેશ્યામજી બીજું ભજન ભાવથી રામ ભજો પ્રભુ ભજો ગાવા કહ્યું ને તેમની પાસે ગૌરાવ્યું. આગળ તારીખ છ પાંચ એકાણું સોમવાર રાધેશ્યામજી વાત કરે છે, જામનગરના નવલશંકર બુચ ને દોલતરાય બુચના બાપ મહાન શિવ ભક્ત હતા. બધા તીર્થધામ જઈ આવ્યા હતા. જ્યારે નવલશંકરનો દેહ પડવાનો થયો ત્યારે બધાને ઓરડા બહાર કાઢી મૂક્યા અને પોતે એકાગ્ર વૃત્તિથી શંકરના ધામમાં ગયા. શિવજી પ્રેમી માણસને પ્રસન્ન થાય, દાંભિકને નહીં. બ્રાહ્મણો શંકરને ક્રોધી કહે અને પોતે પણ ક્રોધ કરી ફરે. કળિયુગમાં રાક્ષસ જ બ્રાહ્મણ થશે. શંકર કાંઈ ભીલડીમાં મોહે? બ્રાહ્મણની કથા માનવી નહીં. વાસુકી નાગ એટલે ધોળા નાગ ઝેર વગરના હોય. મહાદેવજી કંઈ ઝેરી નાગ ન પહેરે. અને આગળ રાધેશ્યામજી કહે છે, શંકર ભોળા એટલે શુદ્ધ હૃદયવાળા છે. કંઠી બાંધે તે સામાન્ય ગુરુ, બોધ આપે તે સદગુરુ. નરસિંહ મહેતાજીએ મને કહ્યું કે ગોપીઓ કનૈયાને ખોળામાં બેસાડતી. આગળ પરમ ભાગવત મહેતા નરસિંહનું સાચું દર્શન, પદ નંબર એક. આદ્ય તું મધ્ય તું અંત્ય તું ત્રિકમા એક તું એક તું એક પોતે અર્ક ઉદ્યોત જમ તિમિર ભાસે નહીં. નેતિ નેતિ કહી નિગમ ડોળે. આ પદ પૂર્ણ થતા રાધેશ્યામજી કહે, નેતિ નેતિ કહે ભગવાન બતાવી શકે નહીં. વેદના શબ્દથી કાંઈ ફાયદો થાય નહીં. અને વળી રાધેશ્યામજી કહે છે, રામ કૃષ્ણ એટલે બળરામ અને કૃષ્ણ. પ્રેમ કીર્તન થાય એટલે ખરજ મટી જાય છે. આગળ પરમ ભાગવત મહેતા નરસિંહનું સાચું દર્શન, પદ નંબર બાર. પ્રેમ રસ પાને તું મોરના પીછ ધર, તત્વનું ટૂપણું તુચ્છ લાગે. દુબળા ઢોરનું કુશ કે મન ચડે, ચતુર્ધા મુક્તિ તહારા ન માગે. પ્રેતને મુક્તિ તો પરમ વલ્લભ સદા, હેતુના જીવતે હેતુ ત્રુઠે. આ પદ પૂર્ણ થતા રાધેશ્યામજી કહે, પ્રેતને મુક્તિ તો એટલે પ્રેત એનો અર્થ ભૂત નથી, પ્રેત એટલે પરલોક ગયેલા જીવો. આગળ નોંધ છે, રાધેશ્યામજી ખોળામાં હાથ રાખી વિનીત ભાવે હાથ જોડેલા રાખી હાસ્યવાળી મુખ મુદ્રાથી બેઠા છે. આગળ કૃષ્ણ કીર્તનાવલી ભાગ એક પદ નંબર છાસઠ.
સજની કોઈ તો મિલાવો રે મીઠા માધવરાય શું એના મુખની મધુરતામાં મનડું ગળ્યું, એની ભાવ પ્રકૃતિમાં ચિતડું ચડ્યું, એના નેન કમળ રસમાં ગળ્યું. સજની કોઈ તો મિલાવો રે મીઠા માધવરાય શું એના નાભી કમળની સોરમમાં મનવરતી સકલ ખોતી ઘડીમાં લાગી લગન દિલ અધીર થતું. સજની કોઈ તો મિલાવો રે મીઠા માધવરાય શું. આ પદ પૂર્ણ થતા રાધેશ્યામજી કહે, ભગવાનની નાભીમાંથી સોરમ પ્રસરે છે, આપણી નાભીમાંથી દુર્ગંધ આવે છે. શ્રી નારાયણ ભગવાન કી જય, શ્રી કૃષ્ણચંદ્રદેવ કી જય, દ્વારિકાધીશ કી જય, રણછોડરાય કી જય, નરસિંહરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય. રાધે શ્યામ રાધે શ્યામ.